બારદોલી નગર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટમાં થયેલા અગ્નિકાંડમાં હોમાયેલા મૃતકોને શહીદ ચોક ખાતે શ્રદ્ધાંજલિ આપી મૌન રાખવામાં આવ્યું મંગળવારે રાત્રે સાડા આઠ વાગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર રાજકોટ ખાતે થયેલા અગ્નિકાંડમાં અનેક નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા જે ઘટનાને વખરતા બારદોલી નગર કોંગ્રેસ દ્વારા મોડીદ પહેલે શહીદ ચોક ખાતે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી મીણબત્તી સળગાવી અને મૌન પાડવામાં આવ્યું હતું સાથે જ આ ઘટનામાં જે તે જવાબદારોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ કરાઈ હતી ત્રણ દિવસ પહેલા રાજકોટમાં ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની છે એમાં માસુમોના અને ખાસ બાળકોના જીવ ગયા છે આ દુઃખદ ઘટના બની છે એનું અનુસંધાનમાં બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે બે મિનિટનું ફોન પાડીને ભગવાન એમના અંતર આત્માને શાંતિ આપે એના માટે પ્રાર્થના કરવામાં આવી છે અને જે પરિવારના લોકો મૃત્યુ પામ્યા છે એ પરિવારને પણ ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ રીતની આજે બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાનને પણ પ્રાર્થના કરવામાં આવી છે સાથે સાથે આ દુર્ઘટના માટે જે કોઈ જવાબદાર હોય એને સરકાર કોઈ પણ શરમ વગર લાપર લાપરવાહી વગર કાયદાકીય પગલાં રહે અને સખતમાં સખત પગલાં લે એ રીતે કોઈપણ પ્રકારની લાપરવાહી બીજી વખત કોઈપણ તંત્ર ના કરે એવી અમે આજ રોજ આપના માધ્યમથી સરકાર પાસે પણ માગણી કરીએ છીએ ભગવાન એમના આત્માને શાંતિ આપે ઓમ શાંતિ ઓમ શાંતિ